અંકલેશ્વરમાં વસતા ઉત્તર ભારતીય સમાજે છઠ પૂજા વ્રતનો પ્રારંભ કર્યો છે. સ્ત્રીઓ દ્વારા છત્રીસ કલાકના કઠોર વ્રતનો આજથી પ્રારંભ કર્યો છે. અંકલેશ્વરમાં પચાસ હજારથી વધુ ઉત્તર ભારતીય સમાજના લોકો વસવાટ કરે છે. ગડખોલ કેનાલ પાસે તેમજ અંબિકાનગર ખાતે પૂજાની બેડી તૈયાર કરવાની શરૂઆત છે. મેળા જેવો માહોલ સર્જાયો હતો. એશિયાનો સૌથી મોટો ઔદ્યોગિક વસાહતને લઈ અહીં કર્મભૂમિ તરીકે ઉત્તર ભારતના વિવિધ પ્રાંત લોકો વસવાટ કરે છે, ત્યારે નોકરીને લઈ તેઓ વતન ન જતા અહીં જ પરંપરાગત છઠ પૂજા ઉત્સવ ઉજવણી શરૂઆત કરી છે. અંકલેશ્વર સૌથી વધુ ગડખોલ ગામ ખાતે ઉત્તર ભારતીય સમાજ વસવાટ કરે છે. તિથિ પ્રમાણે છઠ પૂજા ચાર દિવસની હોય છે. આ દરમિયાન ઉપવાસીઓ સતત છત્રીસ કલાક ઉપવાસ રાખે છે, તે પણ દરમિયાન પાણી પણ લેતો નથી. સંતાન પ્રાપ્તિની સાથે પરિવારની સુખ સમૃદ્ધિ માટે પણ આ વ્રત રાખવામાં આવે છે. છઠ પૂજા દરમિયાન પૂજા ઘણી વિધિઓ સાથે કરવામાં આવે છે. કારતક શુક્લ પક્ષની છઠના દિવસે છઠ પૂજા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. છઠ પૂજા ચતુર્થી તિથિને બે દિવસ પહેલાથી શરૂ થાય છે. પછી પંચમી, લોખંડ અને ખરણા પર, તે પછી ષષ્ઠી તિથિ ઉપર છઠ પૂજા કરવામાં આવે છે, જેમાં સાંજે સૂર્ય ભગવાનને અર્ઘ્ય ચડાવવામાં આવે છે. આ પછી બીજા દિવસે સપ્તમીના દિવસે ઉગતા સૂર્યને સૂર્યોદય સમયે અર્ઘ્ય અર્પણ કરવામાં આવે છે અને પછી પસાર થઈને વ્રત પણ પૂર્ણ કરવામાં આવે છે. તિથિ પ્રમાણે છઠ પૂજા ચાર દિવસની હોય છે. આ દરમિયાન ઉપવાસીઓ સતત છત્રીસ કલાક ઉપવાસ રાખે છે. તે ઉપવાસ દરમિયાન પાણી પણ લેતા નથી. સંતાન પ્રાપ્તિની સાથે પરિવારની સુખ સમૃદ્ધિ માટે પણ આ વ્રત રાખવામાં આવે છે. છઠ પૂજા દરમિયાન પૂજા ઘણી વિધિ સાથે કરવામાં આવે છે. આ દિવસે વિધિપૂર્વક પૂજા કરવાની સાથે સાથે નિયમોનું પાલન કરવું પણ ખૂબ જ જરૂરી છે. આ ઉપવાસ જેટલો મુશ્કેલ છે તેનો નિયમ પણ વધુ મુશ્કેલ છે. છઠ પૂજાના મહત્વનો નિયમ અને માન્યતા અનુસાર આ ચાર દિવસોમાં ડુંગળી અને લસણનું સેવન વર્જિત માનવામાં આવે છે. છઠ પૂજામાં સ્વચ્છતાનું ખૂબ ધ્યાન રાખવું પડે છે, તેથી સ્વચ્છતા વિના કોઈ જ વસ્તુને સ્પર્શ કરવો જોઈએ નહીં. આ વ્રત રાખનાર મહિલાઓ આ દિવસોમાં પલંગ કે ખાટલા ઉપર સૂતી નથી, પરંતુ તેઓ જમીન પર ચાદર ઓઢીને સૂવું છે. સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેથી પૂજામાં ચાંદી, સ્ટીલ, પ્લાસ્ટિકના વાસણોનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. પ્રસાદ બનાવતી વખતે કંઈ પણ ન ખાવું જોઈએ. તમે જે જગ્યાએ પ્રસાદ બનાવી રહ્યા છો તે જગ્યાએ ભોજન બનતું નથી. પૂજા સમયે હંમેશા સ્વચ્છ અને ધોયેલા કપડાં પહેરવા જોઈએ. જો તમે વ્રત રાખ્યું હોય તો સૂર્યને અર્ઘ ચડાવ્યા વિના પાણી કે અન્ય કોઈ વસ્તુનું સેવન ન કરવું. છઠ વ્રત દરમિયાન દારૂ, આલ્કોહોલ અને માંસાહારી ખોરાકનો ત્યાગ કરવો પડે છે. પૂજાના દિવસોમાં ફળોનું સેવન ન કરવું જોઈએ. પૂજા પૂરી થયા પછી ફળોનું સેવન કરી શકાય છે. આ કઠોર વ્રતનો પ્રારંભ થતાં જ અંકલેશ્વરના ગડખોલ, સારંગપુર, ભડકોદ્રા, કોસંબડી, કાપોદ્રા, સંજાલી, પાનોલી સહિતના ગામોમાં દિવાળી ઉત્સવ જેવો માહોલ સાથે ચાર દિવસીય છઠ પૂજાની શરૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત ગોલ્ડન બ્રિજ નર્મદા કિનારે છઠ પૂજા લીન બન્યા હતા. છઠ પૂજામાં પ્રસંગે સંજાલી ગામના જનસેવા એ જ પ્રભુ સેવા દ્વારા સંજાલી ગામના આગેવાન અને ગ્રામ સરપંચના સભ્ય સફાકત ભૈયાત, ઉપ સરપંચ હિતેશ પટેલ, મોહમ્મદ લારા, રાજેશ પટેલ, પીટીએલના ચેરમેન પંકજ ભરવાડનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જનસેવા એ જ પ્રભુ સેવાના રજનીશ સિંઘે સૌના આભાર માન્યો હતો.
आ, मेरी और संजाली के सभी गांव वासियों की तरफ से छठ पर्व की आपको हार्दिक शुभकामना देता हूं। मैं आशा रखता हूं कि आने वाले टाइम में जो भी मुश्किलात है, उसको आसान करेंगे।
महानुभाव और पधारे हुए माननीय श्रोतागण, मुझे यहाँ आमंत्रण देके आपके उत्सव में सम्मिलित करने के लिए मैं राजेश भाई और सफाकत भाई सबका आभार व्यक्त करता हूँ दिल से। हमेशा हम लोग पेपर में पढ़ते थे छठ पूजा, सुना हुआ था, सब कुछ देखा, और आज पहले भी दो तीन बार आने का मौका नहीं मिला, मैं नहीं आ पाया, लेकिन आज मुझे आना था मैम, तो वही देखने की भी एग्जैक्टली क्या होता है। जैसे जो आरती का महोत्सव होता है, सब अपनी दिए वगैरह लेके, तो आप सब हिंदी भाषी, उत्तर भाषी या सबकी श्रद्धा को हम नमन करते हैं और हमारी तरफ से ये भी गारंटी देते हैं कि हमारी तरफ से जो भी कुछ मदद चाहिए इसमें, तो अगले साल से कुछ करने की कोशिश करें कि काफ़ी ये अपना सेफ हो, क्योंकि कैनल में थोड़ा रिस्क लगता है। तो उसके लिए मैंने अभी भी बोला राजनीश भाई और सफाकत भाई से कि हमें कुछ करना चाहिए कि सब शांति से और सलामती से कर सके। Thank you.